તમે જોઈ શકો મિત્રો, બાઇક એક્સિડન્ટ થઈ ગયેલો છે. ગાડી પલટી થઈ ગયેલી છે. મિત્રો, સંભાળી.
એક દાડો આગા પાછા તો આટલા આટલા મજૂર.
તો મિત્રો, પાટણનું પ્રખ્યાત સિગોતર માતાજીના મંદિરે આપણે જવાનું છે. તો સિગોતર માતાજી મંદિર ચંદ્રુમાણા ગામની અંદર આવેલું છે. તો હું અને મારી ટીમ, તમે જોઈ શકો, રુદ્ર હે, કિશન ને બધા અમે તૈયાર થઈ ગયા છીએ ચંદ્રુમાણા જવા તરફ. અને સિગોતર માતાજીનું મંદિર ભવ્ય મંદિર છે, તો ત્યાં જઈને આપણે સિગોતર માતાજીનું મંદિર બતાવશું. તો અમારા વિડીયોમાં બન્યા રહો, સબસ્ક્રાઈબ પણ કરજો અને વિડીયો આગળ શેર પણ કરજો. તો મિત્રો, અમે ચંદ્રમાણા જવા નીકળી જઈએ ચૂક્યા છીએ. તો આપણે આગળ થઈ ગયા છે કિશનને. તો આપણે આપણે ધીમે ધીમે બેઠશું એમની સાથે. બપોરનો ટાઈમ છે, ગરમી પણ બહુ પડે છે અને મસ્ત રસ્તો છે, જોવાની બહુ મજા આવ્યો. અને તમે જોઈ શકો મિત્રો, બાઇક એક્સિડન્ટ થઈ ગયેલો છે. ગાડી પલટી થઈ ગયેલી છે. મિત્રો, સંભાળી લડી શકો. ઘરવાળા તમારી રાહ જોઈને બેઠા હોય છે કે મારો પપ્પા અથવા આવશે સાંજે, પણ તમારું ડ્રાઇવિંગ બહુ ખરાબ હોવાના કારણે એક્સિડન્ટ થતો હોય છે. તો મિત્રો, સાવચેતી ચાલવાનું રાખો. અમે પણ એક્ટિવા લઈને જ આવેલા છો, પણ અમારી સ્પીડ તમે જોઈ શકો, ચાલીસ ચાલીસ સ્પીડ. તો મિત્રો, જે પણ ચંદ્રમણા આવવા માંગતા હોય એ પાટણથી હારીજ રોડ ઉપર અડિયાથી ડાબી સાઈડ વળી જવાનું અને ચંદ્રમણા જવા માટેનો રસ્તો પાટણથી હારીજ રસ્તા ઉપર અડિયા ગામ કરીને હે, ત્યાંથી ડાબી સાઈડ વળી જવાનું અને ત્યાંથી માત્ર ખાલી ત્રણેક કિલોમીટરના અંતરની અંદર ચંદ્રુમણા માં સિકોતર માતાનું મંદિર આવે. આપણે ચંદ્રુમણા ગામની અંદર આવી ગયા. આ છે ચંદ્રુમણા ગામ. થોડીક વારમાં આપણે માં સિકોતરના તમને દર્શન કરાવશું. તો આ છે ચંદ્રુમણા ગામની અંદર જવા માટેનો પ્રવેશ દ્વાર. બરાબર, સિકોતર બહુ મસ્ત રળિયામણું ગામ છે. રબારી સમાજ વધારે રહે છે.
તો થોડીક જ વારમાં અમે તમને મા સિકોતરના દર્શન કરાવશું. સિકોતર માતાના મંદિરે આવી ગયા છીએ. તમને સિકોતર માતાનું મંદિર બતાવ્યું. માતાનું મંદિર, આ ભુવાજીની ગાડી છે, ભુવાજી પણ હાજર જ છે. આપણી ટીમ.
ચલો ચલો, દર્શન કરવા ચલો ચલો ચાલો.
હા, જય માતાજી. લાલજી. હા, ના નહીં કરું, બરોબર કડી નહીં કરું, પણ ચોક લોબેડ જતો રહ્યો તો એક દાડો આગા પલતા જો આટલા આટલા બસ્યો ને. હા, બોલ ટીના, હું કહેતો? હા અલ્પેશ, જય શ્રી કોતર માવ મારા ભાઈ. હા, હારું ભાઈ, આવજો હો, જય શ્રી કોતર. બરાબર, હાલ આયા?
હા, હાલ જ પેલા દર્શન કરે છે.
કોણ હે ભેળું?
જમણ.